નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લામાં વરસાદ તેમજ ઉપરવાસમાં પણ ભારે વરસાદ. ભારે વરસાદના પગલે ડોસવાડા ડેમમાંથી પાણીની આવક વધતા મીંઢોળા નદી બે કાંઠે. બારડોલીમાંથી પસાર થતી મીંઢોળા નદી ગાંડીતુર બની. રામજી મંદિરથી હાઈવેને જોડતો પુલ લગોલગ પાણી. તાકીદેના ભાગરૂપે બારડોલી વહીવટીતંત્ર દ્વારા બેરીકેડ મૂકી પુલ બંધ કરાયો. ચાંદપીર દરગાહ નજીક કેરસમા પાણી. સામે પર કેરસમા પાણી આવતા હાઈવે તરફ જવાનો વાહન ચાલકોને મુસીબત. વ્યારા તરફ જવામાં મુખ્ય માર્ગ થઈને 3 કિલોમીટર સુધી ચક્રાવા ભરવાની નોબત.